નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જીયા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો 40 શાળાઓને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી. જીયા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો દિલ્હીની ત્યારે 40 શાળાઓને બોમ્બથી ધમકી મળી છે. ત્યારે મિત્રો જણાવી દઈએ કે શાળાઓને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી ઈમેલ દ્વારા મોકલવામાં આવી છે. ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે ધમકી પડ્યા બાદ ત્યારે મિત્રો પોલીસ અને બોમ્બ ડિપોઝિટ સ્ક્વોડ તપાસ કરવા માટે શાળાઓમાં પહોંચી હતી. મળતી માહિતી અનુસાર મિત્રો વધુ આપને જણાવી દઈએ કે પરંતુ ત્યારે મિત્રો તપાસમાં કંઈ મળ્યું ન હતું. જે શાળાઓની ધમકી મળી છે તેઓ પશ્ચિમ વિહારના જીટી કોલેજ, ત્યારે મયુર વિહારની મધર મેરી અને ચાણક્યપુરીની બ્રિટિશ સ્કૂલ અને ડીપીએસનો સમાવેશ થાય છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.